મિત્રો, આજે આપણે એક યોગ મુદ્રાનો અભ્યાસ કરીશું જે એલર્જીની સમસ્યાઓને કુદરતી રીતે ઘટાડવામાં મદદ કરશે. નમસ્કાર, હું છું Kanan Mankad. એલર્જીની સમસ્યાઓથી હજારો લોકો પીડાતા હોય છે. એલર્જી એટલે શું? તો સાદી ભાષામાં વાત કરું તો આપણી જ ઇમ્યુન સિસ્ટમ છે એ કોઈ એક એવી વસ્તુને ખોટી માને છે, ખતરો માને છે અને એની સામે જ લડવા લાગે છે. એવા સમયે આપણું શરીર અંદરથી એક રસાયણ ઉત્પન્ન કરે છે અને તે સમયે છે શરદી, ઉધરસ છે, આપણને માથું દુખે છે, ચામડીની કોઈ તકલીફ થાય છે, શ્વાસ લેવામાં પણ તકલીફ પડે છે. હવે એલર્જી પણ ઘણા પ્રકારની હોઈ શકે છે. ઘણા લોકોને ધૂળની, ધુમાડાની એલર્જી હોય છે, ત્યારે તમને માથું દુખે છે, ઉધરસ આવે છે, શ્વાસ લેવામાં તકલીફ પડે છે. ઘણા લોકોને કોઈ પણ ખાવાની વસ્તુની એલર્જી હોય તો તેને સ્કિનની સમસ્યા થઈ જાય છે. ઘણા લોકોને સૂર્યના કિરણોની, તડકાની સમસ્યા હોય, એની એલર્જી હોય છે તો સ્કિન છે તેના પર લાલ લાલ ચાંભા થઈ જાય છે. તો આવી અનેક પ્રકારની એલર્જીની સમસ્યાઓથી લોકો પીડાતા હોય છે. તો તેના ઉપર મુખ્ય ત્રણ કામ છે કરી શકાય. તો એક તો પહેલું છે કે કોઈ પણ એલર્જી શેની થાય છે એનું ટ્રિગર, એનું કારણ પકડવું અને તેના ઉપર આગળ જવું અને જે વસ્તુની એલર્જી હોય તેનાથી દૂર રહેવું. બીજું, આપણે ઇમ્યુન સિસ્ટમને મજબૂત કરવી. અને ત્રીજી વસ્તુ છે યોગ છે, પ્રાણાયામ છે, ધ્યાન છે, નિયમિત કરી શકો. અને આજે જે મુદ્રાનો અભ્યાસ કરીશું તેનો નિયમિત અભ્યાસથી પણ તમે એલર્જીની સમસ્યાઓને કુદરતી રીતે ઘટાડી શકશો. હવે એલર્જીની સમસ્યાઓને ઘટાડવા માટેની કુદરતી દવા છે ભ્રમર મુદ્રા. તેનો અભ્યાસ કરીએ. પહેલા જાણીએ ભ્રમર એટલે માખી. જે માખી ફૂલ પર બેસે છે અને શુદ્ધ મધને ખેંચે છે, એવી જ રીતે આ મુદ્રાનો નિયમિત અભ્યાસ છે આપણા શરીરની અશુદ્ધિઓને દૂર કરશે અને શુદ્ધ ઉર્જા છે આપણા શરીરને પહોંચાડશે. તો સૌથી પહેલા જાણીએ કે આ મુદ્રા છે કરવામાં કઈ રીતે આવે છે. તો પહેલા હું સીધી રીતે બતાડું. બે હાથમાં તમારે આ મુદ્રાનો અભ્યાસ કરવાનો છે. સૌથી પહેલા પાંચ આંગળીઓમાં પહેલી આંગળી છે એ અંગૂઠાના મૂળમાં જશે, બીજી આંગળી છે એ અંગૂઠાની ટીપને અડશે અને બીજી બે આંગળીઓ સીધી રહેશે. મુદ્રા વિજ્ઞાન છે એ ખૂબ સરળ છે, પણ તમને એટલું જ વિશ્વાસથી તમારે કરવું પડશે. આ મુદ્રા છે તમે ચાલતા ચાલતા, સૂતા, દોડતા છે, ટીવી જોતા છે, વાતો કરતા કોઈ પણ રીતે કરી શકો. તમે જ્યારે યોગાસન કરો છો, પ્રાણાયામ કરો છો, ધ્યાન કરો છો ત્યારે પણ તમે કરી શકો. હું અહીંયા સિમ્પલ સુખાસનમાં બેઠી છું અને આ મુદ્રાનો આપણે અભ્યાસ કરીએ. તો પહેલી આંગળી છે અંગૂઠાના મૂળમાં, બીજી આંગળી છે અંગૂઠાની ટીપ પર. પીઠ, કમર, ગરદન સીધી રાખી 10 થી 15 સેકન્ડ્સ આ મુદ્રાનો અભ્યાસ કરીએ. લાંબા ઊંડા શ્વાસ ભરવાના, લાંબા ઊંડા શ્વાસ છોડવાના. જ્યારે પણ મુદ્રાનો અભ્યાસ પૂરો થઈ જાય તમારે બંને હાથની હથેળી ઘસી આંખો પર મૂકી અને આંખો ખોલવાની. 10-15 મિનિટથી શરૂ કરી 45 મિનિટ સુધી તમે આ મુદ્રાનો અભ્યાસ કરી શકો.
દિવસમાં 3 વખત પણ કરી શકો. કોઈ ઇન્સ્ટન્ટ રિઝલ્ટ જોતું હોય ત્યારે પણ મુદ્રા કામ લાગે છે, પણ ક્રોનિક ડિસીઝ હોય, વર્ષોથી તમને સમસ્યા સતાવતી હોય, તમારે ઓછામાં ઓછા 3 મહિના છે તેનો અભ્યાસ છે કરવો પડશે. હવે આપણને એમ થાય કે આ મુદ્રા અને એલર્જી છે કઈ રીતે મટાડી શકે, તો તમને હું બે રીતે સમજાવું. તો પહેલું સાયન્ટિફિકલી તમને સમજાવું તો જ્યારે તમે આ મુદ્રાનો અભ્યાસ કરશો ત્યારે તમારી નર્વસ સિસ્ટમ છે એ શાંત થશે. શરીર તો શાંત થશે પણ મન મગજ પણ તમારું શાંત થશે. આ મુદ્રા જ્યારે કરશો ત્યારે મુદ્રા શરીરને મેસેજ આપે છે કે અંદર બધું સ્વસ્થ છે, શાંત છે, ઠીક છે. થ્રી ઇડિયટ્સની ભાષામાં કહું તો ઓલ is well. હવે યોગની ભાષામાં વાત કરીએ તો જ્યારે આપણે આ મુદ્રાનો અભ્યાસ કરીએ છીએ, હવે 5 તત્વથી આપણું શરીર બનેલું છે, તો અગ્નિ, વાયુ, આકાશ, પૃથ્વી અને જળ. હવે આ 5 તત્વ છે એમાંથી કોઈ પણ તત્વ ઇમ્બેલેન્સ થાય એટલે આપણા શરીરની એનર્જી પણ ઇમ્બેલેન્સ થાય છે. હવે જ્યારે એલર્જીની સમસ્યા આપણા શરીરમાં આવી ગઈ છે તો આપણે વાયુ તત્વ વધવાથી, વાયુ તત્વ ઇમ્બેલેન્સ થવાથી પણ ઘણા બધા રોગો છે આપણા શરીરમાં આવે છે. જ્યારે આ મુદ્રાનો અભ્યાસ કરીએ છીએ ત્યારે પહેલી આંગળી અગ્નિ તત્વ અને પહેલી આંગળી વાયુ, વાયુ તત્વ છે એ શાંત થાય છે, ઓછું થાય છે, બંને હાથની વાત થાય છે. એટલે આપણા જે પણ વાયુને વધતા રોગ છે તેની સામે રક્ષણ મળે છે. 50% કામ તો ત્યાં જ થઈ ગયું. બીજું છે આકાશ તત્વ, જે અંગૂઠાની ટીપને સ્પર્શ કરે છે કે આકાશ તત્વ બેલેન્સ થાય છે. તો ખાસ કરીને આકાશ તત્વ છે આપણા શરીરની એનર્જી, આપણી શરીરની ઇમ્યુન સિસ્ટમને બેલેન્સ કરે છે ને ડિટોક્સ કરે છે. જે પણ શરીરની જે ઝેરી તત્વો છે, શરીરમાં રહેલા જે અશુદ્ધિઓ છે તેને દૂર કરવામાં મદદ કરે છે. તો આ મુદ્રાનો તમે નિયમિત અભ્યાસ કરશો તો તમને 100% છે રિઝલ્ટ મળશે. હા, દવાઓ લેવાની છે, દવાઓની તો જરૂર છે, પરંતુ આ એક કુદરતી દવા છે જેનો તમે નિયમિત અભ્યાસ કરશો તો 100% તમે એલર્જીની સમસ્યામાંથી બહાર આવી શકશો. જેનાથી એલર્જી થાય છે તેનાથી દૂર રહીએ, પૂરતું પાણી પીએ, યોગ કરીએ અને આ મુદ્રાનો નિયમિત અભ્યાસથી આપણે દૂર રહી શકીએ. તમને જો એલર્જીની સમસ્યા હોય તો આજથી જ આ અભ્યાસ શરૂ કરી દો અને તમારા ઓળખીતામાં પણ કોઈને એલર્જીની સમસ્યા હોય તો આ વિડીયો શેર કરો, કેર કરો. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.